સુરત શહેરમાં રાત્રિ દરમિયાન શોપિંગ સેન્ટરની દુકાન, ઓફિસને ટાર્ગેટ કરીને મોબાઈલ, લેપટોપની ચોરી કરનાર સ્પાઇડર ચોરને ચોરીના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. સુરત પોલીસ કમિશનરના આદેશ મુજબ સમગ્ર સુરત શહેરમાંથી મિલકત સંબંધી ગુનાઓને બનતા અટકાવવા તથા બનેલ ગુનાઓના બનાવને શોધી કાઢવા માટે સૂચના આપેલ હતી. જે સૂચનાને અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચના માણસો પેટ્રોલિંગમાં હતા ત્યારે ખાનગી બાતમીના આધારે કિશન કમાલ શંકર દુબે, ઉંમર ત્રેવીસ, રહેવાસી નીલગિરી એપાર્ટમેન્ટ, ફ્લેટ નંબર ત્રણસો આઠ, ત્રીજા માળે, કડોદરા પલસાણા રોડ, સુરત અને મૂળ વતન ઉત્તર પ્રદેશને ચોક બજાર જનતા માર્કેટ પાસેથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપી પોતાના વતન ખાતેથી સુરત આવી કામ ધંધાની શોધખોળ કરતો કોઈ કામ ન મળતા પોતાના જીવન ગુજરાન તેમજ મોજશોખ માટે શહેરના અલગ અલગ વિસ્તારમાંથી રાતના સમયે શોપિંગ સેન્ટરમાં આવેલ ઓફિસ અને દુકાન તેમજ મકાનને ટાર્ગેટ કરીને તેમાંથી પાઇપ વડે ઉપર ચડી, માળા ઉપર ચડી, પાછળની સેક્શન બારી કે સ્લાઇડર બારીને ખોલી અંદર પ્રવેશીને ઓફિસમાં રહેલ લેપટોપ, મોબાઈલ ફોન, રોકડા રૂપિયા ચોરી કરીને ચોરીના લેપટોપ પોતાની પાસે રાખી મોબાઈલ ફોન વેચાણ કરીને તેમાંથી પૈસા કમાવતો હોવાની કબૂલાત કરેલ છે. આરોપીનો ઉત્તરાયણ, પૂણા પોલીસ સ્ટેશન, વડોદરા અને વરાછાના ગુના શોધી કાઢાયા. તેમજ આરોપી પાસેથી જુદી જુદી કંપનીના લેપટોપ કુલ કિંમત દસ એક લાખ તેતાલીસ હજાર, જુદા જુદા મોબાઈલ કુલ અગિયાર ત્રીસ હજાર સાથે મુદ્દામાલ એક લાખ તોતેર હજારનો ઝડપી પાડવામાં આવેલ. Bureau report, Daily India T V, Surat.